નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર 17મો છે મારા સપનામાં આવ્યા હરિ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ કે જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એમના પીડીએફ માટે આપણે આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો પ્રશ્ન નંબર પહેલો છે, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. જેમાં પહેલું, નીચેનામાંથી કયું વાક્ય કાવ્ય નાયિકાને લાગુ પડતું નથી? તો એમાં આવશે ભગવાન હસતા હસતા સામે ઊભા રહ્યા. બીજું છે, મારા મનની દ્વારિકાના સુબા એટલે, તો દ્વારકા નગરીના રાજા શ્રી કૃષ્ણના મનની વાત. ત્યાર પછી મનની દ્વારિકાના સુબા વાક્યમાં કાવ્ય નાયિકાનો ભાવ, તો સમર્પણ ભાવ છે. કયો ભાવ છે? સમર્પણ ભાવ. ચોથું, કાવ્ય નાયિકા શા માટે બહાવરી બની? તો શ્રી કૃષ્ણને પામવા માટે. પ્રશ્ન નંબર બીજો છે, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખવાના છે. જેમાં પહેલું, ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? તો હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપી ભાવ વિભોર બની ગઈ, એની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનના સુબા એવા દ્વારકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા. પ્રશ્ન નંબર બીજો છે, ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું? તો ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના સ્વપ્નમાં આવ્યા. શ્રી કૃષ્ણ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી. પછી ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા અને તેના આંસુ લૂછ્યા. પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર આપવાના છે. જેમાં પહેલું, હરિમિલનને તમારા શબ્દોમાં આલેખો. તો ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈ ગોપી શ્રી કૃષ્ણના પ્રેમમાં બહાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી, એટલે કે ગોપીને પ્રેમ રસમાં તરબોળ કરી દીધી. હવે ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનના સુબા દ્વારકાના શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગળમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપી તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડે છે, અરે બાહવરી! પૂર્ણ આત્મીયતા પામેલી ગોપીને હરિનો ઉત્તર મળી જાય છે.
પ્રશ્ન નંબર 4, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવવાની છે. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, હરિ બોલ્યા અરે બહાવરી. અચાનક હરિ સ્વપ્નમાં આવ્યા એટલે એ અવસર ગોપી માટે મંગળમય બન્યો. હરિમિલનના એ મંગળમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું હતું, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપીએ તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડ્યા, અરે બહાવરી. હરિના આ શબ્દો ગોપીના આત્મસમર્પણનો ભાવ વ્યક્ત કરે છે. તો મિત્રો, આ હતું સુંદર મજાનું નાનકડું એવું સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.